નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જળસંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળીયાની શીલ ગામ ખાતે નેત્રાવતી નદીની મુલાકાત. મંત્રીશ્રીએ નેત્રાવતી અને મધુવંતી નદીને જોડતી કેનાલનું આત્રોલીથી મધુવંતી નદી સુધીનું બાકી કામ સત્વરે પૂર્ણ કરવા સૂચના આપી. જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયાએ જૂનાગઢ જિલ્લાના શીલ ગામ ખાતે આવેલ શીલ બંધારા તથા નેત્રાવતી નદી વિસ્તારની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ માંગરોળ તાલુકાના નાદરખી ગામે સભા યોજાઈ હતી અને નેત્રાવતી નદી પહોળી અને ઊંડી કરવા કામ ટૂંક સમયમાં શરૂ થશે તેવી જાહેરાત કરી હતી. જ્યારે નાદરખી ગામ લોકો દ્વારા તેમનું ડીજેના તાલે સ્વાગત કર્યું હતું. મંત્રીશ્રીએ જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના શીલ ગામ ખાતે નેત્રાવતી નદીની મુલાકાત લીધી હતી. આ દરમિયાન નદી પર નવો બંધારો બનાવવા માટે જરૂરી કાર્યવાહી હાથ ધરવા સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ મુલાકાત દરમિયાન માંગરોળ માળિયાના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગટિયા, કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ તથા અગ્રણી શ્રી રાજાભાઈ ભરડા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Narsinhbhai Kher, Mangrol.
Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના નાંદરખી ગામના પાદરમાંથી પસાર થતી નેત્રાવતી નદી કે જે ગોરેજથી શરૂ થઈને સીલ સુધી આ નદી એના ઉપર ખૂબ જાડી ઝાખરા અને પૂરાઈ ગઈ હોવાથી આ વિસ્તારના બંને સન્માનિત સન્માનીય ધારાસભ્ય આરણ દેવાભાઈ અને ભગવાનજીભાઈની આ નદી ઊંડી કરવા માટેની વારંવાર અમારા વિભાગની અંદર રજૂઆતો હતી. એને ધ્યાનમાં રાખીને આ નાંદરખી ગામના સરપંચ અને આખું ગામ સમસ્ત કે જે આખું ગામ લઘુમતી સમાજનું છે, એમની પણ ઈચ્છા હતી અને એમની વારંવાર રજૂઆતો પણ હતી. આજે આ ગામ નાંદરખી ખાતે લઘુમતી સમાજ જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં છે, એ ગામ સમસ્તના સરપંચ સહિત આજે ભારતીય જનતા પક્ષમાં ભળીને આ ગામ પણ જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ જે વિકાસના પથ ઉપર આ વિસ્તારને, જિલ્લાને કે રાજ્યને લઈ જવા માટેની એમણે કેડી જે કંડારી છે, એમાં સામેલ થવા માટે આ નાંદરખી ગામના સરપંચ અને આખી ટીમ અને ગામ સમસ્તના સૌ લોકો આજે આ અને એમાં વિશેષ લઘુમતી સમાજના લોકો આજે ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે અને એના ભાગરૂપે આજે આ નાંદરખી ગામ ત્યાંથી પસાર થતી નેત્રાવતી નદી, એ નદી ઊંડી કરવાની, પહોળી કરવાની અને એની સાથે સાથે ડીપનિંગ કરવા માટેની રજૂઆતને ધ્યાનમાં લઈને આજે નાંદરખી ગામે કાર્યક્રમ હતો.
આવતા દિવસોમાં આ નાંદરખી ગામ સિવાયના જે ખાસ કરીને ચેકડેમો ક્યાંક તૂટી ગયેલા છે, રિપેર કરવાના છે, એવા ચેકડેમો પણ ઊંડા કરવા માટેનું અને સાથે બાજુમાં સીલ બંધારો જે લગભગ પચીસ કરોડને અમે સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી છે.
સાહેબ, ખાસ
એની જોડે જે ખાસ માધુપુરની બાજુમાંથી પસાર થતી કેનાલ છે જે અધૂરી છે એ પણ પૂર્ણ કરવા માટેનું આજની માંગણી હતી અને એ આગામી દિવસમાં અમે અમારા સિંચાઈ વિભાગમાંથી આ ત્રણેય કામો વહેલી તકે શરૂ થાય, પૂર્ણ થાય એના માટેની આજે અમે બધા આગેવાનોની માંગણીને ધ્યાનમાં રાખીને જાહેરાત કરી છે.